પાડોશીને કામે લગાડ્યા છે, ફાંકી બાકી ખવડાવી છે. હવે ડેડકો બારણે ધારમાં લઈ આવવાનો છે થોડોક.
અને આ બાજુ છે મહેમાન. લે લે, આમાં તગડી. હાલો યુટ્યુબ ફેમિલી, રામ રામ, જય માતાજી. આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ચાલો જવાનું છે આજે કઈ બાજુ રામજી?
બરગામ.
હા, જવાનું છે અમારા ગામડે આજે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો અને થાઈશું વહેતા. અને અત્યારે જો કે દસ વાગી ગયા કમ્પ્લીટ. હાલો ભાઈ, જો કે અત્યારે અમે બીજા રસ્તે હાલ્યા હતા એટલે માણેકવાડાના ચોકડીએ પહોંચી ગયા, માણેકવાડાના બોર્ડે. હવે જો કે શિવપુર આવશે અને શિવપુરથી આપણે માથક અને માથકથી સીધા જ ચૂપડી ચૂપડી થઈને ડાયરેક્ટ મળશું. આ છે આપણે ચોકડી, માણેકવાડા ચોકડી. આંબાના બગીચાનું કામ છે. જો કે જો ભાઈ, બે સાઈડ આપણે આંબાના આંબાના બગીચા હો, સ્પેશિયલ જોરદાર આંબાના બગીચા છે. શું છે?
દાડમ
દાડમનો બગીચો આવી ગયો ભાઈ, જોરદાર હો.
મિત્રો, કાગળ થઈ ગયા એટલે દેખાતા નથી ડાયડમ.
દાડમનો બગીચો જોરદાર છો ભાઈ.
આ સાઈડે
આ સાઈડ દાડમ ખુલ્લા છે પાછા.
ઈ પાછા દાદા હે એટલે પાછા દાદા હે એટલે.
હે ચાલો ભાઈ, માથકની ચૂપડી વચારે મોટું આવી ગયું. શું રામજી આવ્યું છે?
શું મને નથી ખબર.
પવન ચક્રી જો કે થાય છે અને ઘણો બધો સામાન પીડ્યો ભાઈ. જુઓ ભાઈ, પવન ચક્રી વીસ વીઘાને વધારે છે, ત્રીસ વીઘાની અંદર છે.
કુવા ચકરી.
જો કે ફાઇનલી વાડીએ પહોંચી ગયા છે. કેવું છે વાડીનું કામકાજ, આંટો મારી અંદર. અને એક વાગી ગયો અત્યારે.
નહીં યાર, હું
આ બાજુ માલધારી બકરા સારે છે.
<laughs> રામ રામ.
રામ સારું.
હારો હારો બ્લોક ના ઉતારતો ને?
શું? હા,
હારો ઉતાર ઉતાર. હે.
શું હાલે બાકી?
બસ શાંતિ કે પવા ઉતાર ટપડા તાવરા મર કોઈ.
હાલો ભાઈ, વાડી અંદર જો કે આવતા રહ્યા છે. કીધું આ બાજુ આપણે આંટો મારી, કેવું છે આજ લીંબુમાં, કેવું ફાલ બાલ છે કે જોઈ લઈએ આપણે. ઘણા ટાઈમ પછી આવ્યા છે ને, ચક્કર મારી લઈ કેવી રીતના ઝાડ છે, શું કાંઈ લીંબુમાં હે માવજત. જો ભાઈ આવી રીતના કુણપ તો જો કે સરસ મજાની કુણપ છે અને પાણી પણ આજ કાલે જ પાયું લાગે છે. જુઓ ભાઈ, આવી રીતના કંઈક લીંબુ છે કાચા. ચાલો આપણે અંદરની સાઈડ જોયું, કીધું અંદરની સાઈડ લીંબુ વધારે તો જો કે અંદરની સાઈડ છે, એટલે બહારથી ઓછા દેખાય છે. અને અમે જો કે આવી રીતના છે. અને આપણે છે ટ્રેપ્સ, ઓલું મારે તો ને આપણે ફેરોમેન સ્ટેપ, ઝીણી મોટી જીવાય તો નહીં આપણે એમાં બધી પકડ થઈ જાય. કા ત્યાં ચાલુ કર્યા ખાવાના? એટલે આ ક્યાં હાટુ લાવ્યા હતા?
હા, તગડી નથી.
તો ક્યાં હશે?
કોને ખબર,
હમ
કોને ખબર?
હા હે કહેતા
આ હે.
કા લીંબુ કેવા છે? જુઓ ભાઈ, આ રીતનું છે લીંબુ. તમારે માલ જુઓ, મસ્ત જોરદાર લીંબુ છે અત્યારે તો કાચા. કા ભાઈ રામજી?
હા,
હાલો ભાઈ, વાડીમાં તો કાંટો મારી લીધો છે કમ્પ્લીટ. હવે પાછા થાશું રવાના. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચાલો ભાઈ, ગામમાં આવતા રહ્યા છે ડાયરેક્ટ હાટુભાઈની વાડી બાજુ થઈને અને આવતા રહ્યા છે ગામ બાજુ ઘરે. અને આ બાજુ છે મહેમાન. ઓય લે લે, આમાં તગડી કા ફીરી આટા મારે તગડી. હાલો મિત્રો, આપણે ફાઇનલી જો કે અત્યારે ચૂંટણીથી આવતો રહ્યો છું અને વાડીએ પહોંચી ગયા કમ્પ્લીટ અને વાગી ગયા પાંચ અત્યારે.
સુપડીથી સુપડીથી.
ચાલો જવાનું છે પાડોશીની વાડી બાજુ આપણે આંટો મારવા, એટલે કે થોડું ઘણું કામકાજ છે અમારા ભરતભાઈની વાડી બાજુ, તો ચાલો આપણે જઈએ બાજુ આંટો મારવા. હાલો મિત્રો, આપણે છે આ પાડોશીની વાડી. જો કે અમારા ભરતભાઈની વાડી આપણે આંટો મારવા આવ્યા છે અને જો કે અહીંયા કામ ચાલુ છે અત્યારે, કંઈક મોટર રિપેરિંગ કરે છે એવું કંઈક કામ છે, એટલે ચાલો કીધું થોડોક આંટો મારી, થોડો ઘણો બધું વિડીયો શૂટ કરતા આવી. ચાલો ભાઈ, આવી રીતના જો ઝાડ છે ભાઈ, પ્રજાપતિની વાડી ભાઈ, કાંઈ ન ઘટે. અને આ બાજુ વાવેતર જાહેર અને સામે તમને બતાવ્યું તો આપણે થોડાક દિવસ પહેલાંનો વિડીયો હતો, ઘઉંમાં જે ધોરિયા નાખ્યા ને આ પડાની અંદર.
હાલો પાડોશી, રાખો ઉતાવળ. ના ના, મારે નથી જવાનું ભાઈ.
જાય રાખો લે.
હાલો ભાઈ, ભરતભાઈ વિડીયો ઉતારે છે.
પાડોશીને કામે લગાડ્યા છે, ફાકી બાકી ખવરાઈ છે. હવે ડેડકો બારણે ધારમાં લઈ આવવાનો છે થોડોક. ચારક ચારક કામમાં આવી જાય પાડોશી. હમ હજી થોડોક અધર લઈ લો. તાકાત તો ઘણી છે પાડોશીની એમ તો.
બહાર તો હોય જ ને કાકા, બાર વગર હા બધું હાલે.
હા.
હાલો ભાઈ, ડેડકો જો ચડાવી દીધો ટ્રેક્ટર ઉપર. આ કેબલ ચાલજો સમજો ભાઈ. આવી રીતે ભાઈ કામ છે. જો કે ખાડામાં પાણી ફૂટી રહ્યું એના હિસાબે હવે કાલ પાસ ફેરો છે પાડો છે બીજા ખાડામાં પાણી. જો કે સામે ભીરું છે આપણે, સામે ભીરું મસ્ત મજાનું તલાવ હો ભાઈ. એ બાજુ જો કે કાલ મૂકવાનો છે. થોડું સાચુંમાં જો પડે પડશે નહીં ને.
આ લગાન આ લગાન બાંધે.